માત્ર ને માત્ર એકસો એંસી રૂપિયામાં અનલિમિટેડ પંજાબી. મારા વાલીડાઓ, પહોંચી જજો. નવી રેસ્ટોરન્ટ ઓપન થઈ ગઈ છે, આખી મોટી વાડીમાં ઓપન થઈ ગઈ છે. વિશાળ અહીંયા વેઇટિંગ એરિયા. સાહેબ, અંદર આવી જવાનું, શેઠને મળીને માતાજીના દર્શન કરી લ્યો. એટલે નાના બાળકો માટે મસ્ત મજાનો ચિલ્ડ્રન પ્લે એરિયા આવી જાય. અહીંયા વેઇટિંગ એરિયા પણ જબરજસ્ત છે અને સોથી વધારે તો અહીંયા સિટિંગ એરિયા છે, એટલે એક સાથે સો જણા જમવા બેસી શકો. દેશી ધાબા જેવું અહીંયા ઇન્ટિરિયર બનાવેલું છે. એકસો ને એંસી રૂપિયામાં અનલિમિટેડ પંજાબી જમાડે છે. સૂપ, બે પંજાબી સબ્જી, બટર નાન, બટર રોટી, મંચુરિયન, દાલ ફ્રાય, જીરા રાઈસ, સલાડ, અનલિમિટેડ છાશ. આલા કાંટામાં તમારે જોઈ તો તમામ આઈટમ મળી જાય, જેવી કે ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન. સાહેબ, તો તો અહીંયા જ પહોંચી જવાય ને. એમાંય તમારે બર્થડે પાર્ટી હોય, કિટી પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય, કોર્પોરેટ મિટિંગ હોય, સગાઈ હોય, બેબી શાવર હોય કે મેરેજ હોય, એટલે અહીંયા જ પહોંચી જવાનું, કારણ કે અહીંયા ઓપન બેન્કવેટ હોલ બનાવેલો છે, જે વિશાળ એરિયા ધરાવે છે. મારા વાલીડાઓ, સારું સારું જમવા માટે પહોંચી જજો હો. અહીંયા માધાપર ચોકડી પાસે, મોરબી બાયપાસ રોડ ઉપર, Aims વાળા રોડ પાસે રવેચી ફૂડ કોર્ટ, RFC. મારા વાલીડાઓ, પહોંચી જજો અહીંયા.